હેલો મિત્રો, Vishnu thakor (આંબાઘાટા) ઓફિશિયલ આંબાઘાટા ચેનલમાં આપનું સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો કે આંબાઘાટા ગામે સરસ મજાના બે કુદરતી સૌંદર્યોની વચ્ચે પવિત્ર ધામ આવેલ છે. આ સામે જોઈ રહ્યા છો તે પાણી એસારનું ટાંકું અને મા અંબા જગતજનની સ્વયંભૂ પ્રગટેલી મા અંબે માનું ધામ, જ્યાં પૂનમ અને રવિવારે હજારો ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. આ બીજી તરફ ચૈતન્ય ધામ આશ્રમ આંબાઘાટા, જ્યાં મા કર્ણેશ્વરી માનું ધામ, ગુરુ પરમહંસ બાલક અને મહાદેવનું મંદિર આવેલું છે.